સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ. નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી આપનું સ્વાગત કરું છું કાર્યક્રમ આયુર્વેદમમાં અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ આયુર્વેદમ સિરીઝ ટુમાં. અને હંમેશની જેમ મારી સાથે સ્ટુડિયોમાં એમડી ડૉક્ટર પ્રાર્થનાબેન મહેતા. પ્રાર્થનાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much.
પ્રાર્થનાબેન, હર હંમેશ આપણે ત્રણ ચાર એપિસોડમાં આપણે આયુર્વેદની ઉત્તમ એવી જડીબુટ્ટી વનસ્પતિઓની વાત કરતા હોય છે, ફળ ફળાદીની વાત કરતા હોય છે અને ઘણી બધી ઉપયોગી એવી આયુર્વેદના જે ઔષધો છે એની વાત કરતા હોય છે. ત્યારે આજે દર્શક મિત્રોને ઘણી બધી ફરમાઈશ છે, તો આજે આપણે સૌથી વધારે ઘરમાં અને ભારતમાં જે જેનું ઉત્પાદન થયું છે એવા રીંગણની વાત કરીશું, કે જેને આપણે હિન્દીમાં બેગન કહેતા હોય છે, ઇંગ્લિશમાં એને બ્રિંજલ કહેતા હોય છે. અને આ ભારતમાં ઘણી બધી વિપુલ પ્રમાણમાં એના ઉત્પાદન છે અને એનું આપણે અહીંથી એક્સપોર્ટ પણ આપણે કરતા હોય છે. ત્યારે પ્રાર્થનાબેન, રીંગણના આપણા ઘણા બધા અલગ અલગ સ્વાદ હોય છે અને જોયું છે કે એ ખૂબ જ એક બટાકા, દર્શક મિત્રો, અને બટાકા અને ટામેટાની જે એક પ્રજાતિ છે એ આપણે જોયું છે કે એ એક બીજવાળા હોય છે, બીજ વગરના હોય છે, ગોળ પણ હોય છે, લાંબા પણ હોય છે અને એ એના અલગ અલગ ઋતુઓમાં અલગ અલગ સ્વાદ પણ હોય છે. ત્યારે જો એના ઉપયોગની વાત કરીએ, ઔષધિ તરીકે એના ગુણની વાત કરીએ, તો એ વજન ઉતારવાનું જે એક છે એ એમાં ખૂબ જ એને જબરદસ્ત લોકો ઉપયોગ કરતા હોય છે અને એનાથી ફાયદા પણ થતા હોય છે, એ જાણીશું પ્રાર્થનાબેન જોડે. પરંતુ પ્રાર્થનાબેન, ઔષધિ તરીકે એના ઉપયોગમાં આપણે વાત કરીએ પણ એનો એક પહેલાં સૌથી પહેલાં પરિચય, એના ગુણધર્મો અને એ આટલું બધું આયુર્વેદમાં આયુર્વેદમાં કેમ અક્ષીર છે એની વાત કરીએ.
રીંગણા મોટા ભાગના દર્શકો જાણતા જ હશે અને લોકો ખાતા પણ હશે જ. શિયાળુ શાક, એમાં રીંગણાનું શાક ઘરે ઘરે ખવાતું હોય છે. આપણે ત્યાં આયુર્વેદ અને આરોગ્યશાસ્ત્ર એ બંને સાથે વણાયેલું છે. એવું કહેવાય કે દિવાળી પહેલાં રીંગણા નથી ખવાતા અને દિવાળી પછી રીંગણાનું શાક જેમ જેમ ઠંડી થવા માંડે એમ રીંગણા માર્કેટમાં પણ આવતા હોય છે. આમ તો રીંગણા બારે મહિના જોવા મળતા હોય છે, પણ શિયાળાની સિઝનના જે રીંગણા છે એ સારા કયા છે, શ્રેષ્ઠ કયા છે આયુર્વેદના ગુણધર્મની દ્રષ્ટિકોણથી. અને એનો એક શિયાળુ પાક થાય છે, ઉનાળુ પાક પણ રીંગણાનો થતો હોય છે. એના બેથી અઢી ફૂટના છોડ થાય છે અને એનામાં રીંગણી કહેવાય, કાંટાવાળા છોડ હોય છે એમાં કાંટા પણ હોય છે. અને મને યાદ આવે છે કે અમે નાના હતા તો મારા પિતાજીનું સુરેન્દ્રનગરમાં રમેશ ભુવન કરીને બહુ મોટું ત્રણ માળનું મકાન હતું અને એમાં રીંગણાના છોડ, પાલક, મૂળા, આપણે ગયા એપિસોડમાં મૂળાની પણ વાત કરી હતી, એમ કે એ પણ શિયાળુ પાક છે. અત્યારે આપણે રીંગણાની વાત કરીએ છીએ તો રીંગણા પણ મારા પિતાજીના ઘરમાં, વાડીમાં અને ઘરમાં પણ ઉગતા ઉગાડતા હતા અને સરસ મજાના દેશી નાના નાના કૂણા રીંગણા હોય એ આયુર્વેદના દ્રષ્ટિકોણથી શ્રેષ્ઠ કયા છે. ઘણા બધા જાતના રીંગણા હોય છે કે ગોળ રીંગણા, લાંબા લાંબા રીંગણા આવે, પછી કાંટાવાળા રીંગણા. એમાંય સુરેન્દ્રનગર, વઢવાણ, લીંબડી ગામડામાં વાડીમાં થતા રીંગણા અને નદીના તટ પર થતા જે રીંગણા છે ને એ મીઠા હોય છે. દરેક જગ્યાએ રીંગણાનો ટેસ્ટ અલગ અલગ હોય છે. અમુક રીંગણા એવા મીઠાશ પડતા હોય, અમુક રીંગણા થોડા કડછા પૂરતા હોય, બીજવાળા રીંગણા હોય, બીજ વગરના રીંગણા હોય. પણ આપણે જે ખાવામાં ઉપયોગ કરવાનો છે ને એ બીજ વગરના રીંગણા એ સારામાં સારા. નાના રીંગણા, બાલ રીંગણા અથવા તો લઘુ રીંગણાને સંસ્કૃતમાં વૃંતાક એવું નામ આપેલું છે. જેમ કે આપણે સાચી વાત કરી કે એને બ્રિંજલ પણ કહેવાય છે, બેંગન હિન્દીમાં કહેવાતું હોય છે અને સંસ્કૃતમાં એને વૃંતાક એવું કહે કહેલું છે અને વાર્તાકી એવું પણ નામ આપેલું છે. રીંગણામાં ડીટડા હોય છે એટલે ડીટડાવાળા જે રીંગણા હોય છે એટલે એનું નામ એક વૃંતાક, સંસ્કૃતમાં વૃંતાક, ડીટડા હોવાથી એને વૃંતાક પણ કહેવામાં આવે છે. રીંગણાનો ઓળો પણ થાય, રીંગણાની કઢી પણ થાય, મોગરી રીંગણનું શાક પણ સરસ થાય, પછી વટાણા, રીંગણ અને મેથી એની સબ્જી પણ સરસ થાય અને બાજરીનો રોટલો અને રીંગણાનો ઓળો કે જે ભડથું કહેવાતું હોય છે એ પણ આ સિઝનમાં ખવાતું હોય છે. અને ભરેલા રીંગણા બટેકાનું શાક તો ખરું જ, મોટા ભાગના લોકોને રીંગણ અને બટેકાનું ભરેલું શાક એ ખૂબ જ પસંદ હોય છે. અને આપણે ત્યાં જમણવારમાં રીંગણા બટેકાનું રસાવાળું શાક એ પણ ફેમસ છે, અપાતું જ હોય છે અને ટેસ્ટ પણ એનો બહુ જ સરસ લાગતો હોય છે. રીંગણાને શિયાળુ શાકનો રાજા કહેવાય છે. આમ તો બટેકા છે એ શાકનો રાજા છે, પણ શિયાળાની સિઝનમાં રીંગણાને શાકના શ્રેષ્ઠ શાકમાં એનો નાયક કયો છે કે શિયાળુ શાકનો રાજા એ રીંગણા. આ સિઝન જે શિયાળાની સિઝન છે ને એમાં રીંગણા ખાવા એ શ્રેષ્ઠ કયા છે અને સિઝનમાં ભાવતા પણ હોય છે. એક સરસ મજાના કવિ થઈ ગયા, વૈદ્ય કવિ, એમણે એક ક્ષેમ કુતૂહલ નામનો ગ્રંથ લખ્યો છે. એમાં વૈદ્ય કવિએ લખ્યું છે કે જ્યારે શાક ખાવાનું હોય ને, જ્યારે ભોજનની અંદર જ્યારે જમવા બેસો એ ભોજનમાં વંતાક વગરનું ભોજન એ ધીક છે. એટલે કે વંતાક એટલે કે રીંગણા વગરનું ભોજન છે એ નકામું છે. વંતાક વગરનું ભોજન એ ધીક છે. પણ વંતાક એટલે કે રીંગણાનું શાક બનાવ્યું હોય અને એમાં જો પાછું ડીટડું ના હોય ને તો પણ ધીક છે. રીંગણાનું શાક ડીટડાવાળું જ બનાવાય તો એનો ટેસ્ટ પણ સારો આવે. ઘણા લોકો કાઢી નાખતા હોય છે, ઘણાને ડીટડા ના ભાવે, રીંગણાના ડીટડા ફેંકી દેતા હોય છે.
બિલકુલ,
પણ વૈદ્ય કવિએ ક્ષેમ કુતૂહલ નામના ગ્રંથમાં એવી રીતે કહ્યું છે કે વંતાક વગરનું ભોજન ધીક, વંતાક હોય ડીટડા ના હોય તો પણ ધીક છે. ધીક છે એટલે કે નકામું છે. ડીટડા પણ હોય પણ જો તેલથી ભરપૂર ના હોય તો પણ ધીક છે. તેલથી ભરપૂર હોય પણ હિંગ ના નાખી હોય તો હિંગ વિનાનું વંતાકનું શાક પણ ધીક છે. કવિ એમ કહેવા માગે છે અને આપણા ઋષિમુનિ પણ એવું કહે છે કે રીંગણાનું શાક છે એ હિંગથી, તેલથી અને ડીટડાથી ભરપૂર હોય ને તો ખાવામાં મજા આવતી હોય છે. અને એટલા માટે જ મને એવું મારું માનવું છે કે રીંગણાના શાકમાં કે લીલોતરી શાકમાં તેલ ભરપૂર હોય છે અને ટેસ્ટ પણ એનો સરસ લાગતો હોય છે. એટલે આ સિઝનમાં ઘણા બધા લોકોનું વેરિએશન કરીને રીંગણાનું રીંગણાની કઢી પણ ખીચડી સાથે સરસ લાગતી હોય છે.
બહુ બહુ જ.
અને એમાંય મારો જે મોટો દીકરો છે ડૉક્ટર ઈશાન મહેતા, એને ભરેલા રીંગણા બટેકાનું શાક અને ઓળો એને બહુ જ પસંદ છે. અને આજે જ મારા ઘરે રીંગણાનો ઓળો અને બાજરીના રોટલા એનું આજ સવારમાં જે લંચ હતું એમાં જે લંચના સમયમાં એ જ આખું આપણે જે આહારશાસ્ત્રી કહી ગયા છે એ પ્રમાણે છાશ હોય, ઓળો હોય, બાજરીનો રોટલો હોય, મૂળાની કચુંબર હોય અને લસણની ચટણી. આપણા જે આરોગ્યના નિયમ પ્રમાણે શિયાળાની સિઝનમાં આ વસ્તુ ખાવામાં આવે ને તો આપણી ઇમ્યુનિટી લેવલ વધતી હોય છે. અને એટલા માટે જ કુદરતે આપણને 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 લોકોને ઋતુ પ્રમાણેના શાકભાજી આપ્યા છે. અને દર્શકો, આપ સર્વેનું આરોગ્ય સારું રહે એ માટે જ ઋતુ પ્રમાણેના જેટલા જેટલા શાકભાજી છે કે જેમ કે ગયા ગયા એપિસોડમાં આપણે મૂળા કે જે માગસરમાં ખાવાથી સારા, માગસર મહિનાના મૂળા શ્રેષ્ઠ કયા છે. એવી જ રીતે રીંગણામાં પણ શિયાળાની સિઝનમાં રીંગણા શ્રેષ્ઠ છે. આયુર્વેદના દ્રષ્ટિકોણથી દીર્ઘ લાંબા મૂળા સારા એમ કહ્યું છે. બીજું એમ પણ કહ્યું છે કે સુદીર્ઘમ શ્રેષ્ઠમ અને બાલમ ત્રિદોષ શમનમ. બાલ એટલે કે નાના રીંગણા, કૂણા રીંગણા હોય ને એ ત્રિદોષને દૂર કરે છે. કાસ શ્વાસ જ્વરાપહમ, નાના કૂણા રીંગણા લેવાના તો એ શ્વાસને, તાવને, કાશને, ઉધરસને એ દૂર કરે છે. પથ્ય પણ છે. તાવ પછીની નબળાઈમાં રીંગણાના શાકને પથ્ય કહ્યું છે.
હમ
અને એવું નથી કે આપણે શાકની જ વાતો કરવાના છીએ, રીંગણા શાક તરીકે તો ઉપયોગી છે જ, પણ ઘણી બધી દવાઓમાં રીંગણાની રસની ભાવના આપીને દવા બનાવવામાં આવે છે. પિતાજીની તો બહુ મોટી ફાર્મસી હતી અને પિતાજીને ત્યાં વાર્તાકી ગુટિકા, ભાવપ્રકાશ નામના ગ્રંથમાં એક વાર્તાકી ગુટિકા દવાનું નામ જ છે, ટેબ્લેટ છે. અને આ જે દવા છે એમાં રીંગણાનો રસ કાઢીને એની ભાવના આપીને પછી ગોળી બનાવવામાં આવે છે. એટલે ઘણા ઔષધિ બનાવવામાં પણ રીંગણાનો ઉપયોગ થાય છે. આહાર દ્રવ્ય પણ છે, ઔષધિ દ્રવ્ય પણ રીંગણા છે.
બિલકુલ પ્રાર્થનાબેન, તમે ખૂબ સુંદર વાત કરી અને જેમ તમે કહ્યું કે એ સ્વાદમાં ઘણા મીઠા છે અને જ્યારે ગામડાઓમાં પણ લોકો એક રીંગણની કઢી તરીકે એનો ઉપયોગ કરી અને આરોગ્યમાં એ સ્વાદિષ્ટ બી હોય છે અને ઘણા બધા ગુણકારી પણ હોય છે, તો એની તમે ખૂબ સુંદર વાત કરી. મારે એવું કે દર્શક મિત્રો, રીંગણમાં જો એના ગુણધર્મોની જેમ વાત કરી પ્રાર્થનાબેને કે એમાં આયર્ન બી છે, ફોસ્ફરસ છે, પોટેશિયમ છે અને વિટામિન એ જેવા એમાં પોષણ તત્વો છે, એટલે ખૂબ જ ગુણકારી છે. અને આપણે એના આજે ઉપયોગમાં જો વાત કરીએ તો જેમ આગળ મેં વાત કરી કે વજન ઉતારવામાં ખૂબ જ અકસીર છે, ત્યારે આજે પ્રાર્થનાબેન પાસે જાણીશું. પ્રાર્થનાબેન, જો એના ઔષધિ તરીકે ઉપયોગની વાત કરીએ તો એ કયા કયા રોગોમાં આપણે એના ઔષધિ તરીકે શ્રેષ્ઠ ઉપયોગ કરીએ છીએ અને પ્રાર્થના ક્લિનિકમાં પણ એનો ઉપયોગ કરીએ છીએ આપણે?
ઘણા બધા રોગોમાં ઔષધિ તરીકે, આહાર દ્રવ્ય તરીકે એનો ઉપયોગ થતો હોય છે. આયુર્વેદના ઋષિમુનિઓ કહી ગયા છે કે રીંગણાનું એક નામ વાર્તાકી છે. તો વાર્તાકી કટુકા રુચ્યા, વાર્તાક એટલે કે રીંગણ, એ કટુ પણ છે, રુચ્યા છે એટલે રુચિપ્રદ પણ છે. બલ પુષ્ટિકારી હૃદયા, બલ આપનાર પણ છે, પુષ્ટિ કરનાર પણ છે અને હૃદય પણ છે, એટલે કે હૃદયને પણ હિતકારી છે. દીપનમ છે લઘુપાચનમ, અગ્નિને પ્રદીપ્ત કરે છે અને પચવામાં એમ એ હલકા પણ છે. અને રાજ નિઘંટુકારે એને થોડાક વાત વાયુ કરે એવું ખાલી રાજ નિઘંટુકારે એમ કહ્યું છે કે ગુરુ વાતે સુનિંદિત, પચવામાં ભારે હોવાથી વાયુ પ્રકૃતિવાળાને રીંગણા ફાવે નહીં, ખાલી રાજ નિઘંટુકાર નામના ગ્રંથમાં આવું લખેલું છે. ચરક સંહિતામાં આચાર્ય ચરકે રીંગણાને વાયુને દૂર કરનાર કહ્યું છે અને કફને દૂર કરનાર કહ્યું છે. એમાંય આપણે જે લોકો અંગારા પર બનાવીને જે ભડથું કે રીંગણાનું ભડથું કે રીંગણાનો ઓળો બનાવતા હોય એના ગુણધર્મ પણ આપણા ઋષિમુનિઓએ આપેલા છે. આપણા ઋષિમુનિઓ કહી ગયા છે કે વૃંતાકમ કિંચિદ પિત્તલમ, વૃંતાક એટલે કે રીંગણું, કિંચિદ થોડુંક પિત્તકારક છે. અંગારમ પરિપાચિતમ, અંગાર એટલે કે ભઠ્ઠા ઉપર જે શેકીને આપણે જે ઓળો બનાવતા હોય કે ભડથું બનાવતા હોય, અંગાર પરિપાચિતમ થોડુંક પિત્તલમ છે, થોડુંક પિત્તને કરે છે. કફ મેદો અનિલગ્નમ, કફને પણ દૂર કરે છે, મેદ ચરબીને પણ દૂર કરે છે અને અનિલ એટલે વાયુને પણ દૂર કરે છે. એટલે કે દર્શક મિત્રો, ઓળો ખાવો હોય ને, વજન ઉતારવું હોય ને તો ઓળો સારો છે, પણ ક્યારે કે વધારે પડતું શેકેલો ઓળો. આયુર્વેદના ઋષિ મુનિઓએ એમ કહ્યું છે કે કફ મેદો અનિલગ્નમ લઘુપાચનમ અત્યર્થમ લઘુપાચનમ, એકદમ લઘુ પચવામાં છે, પણ એ શેકેલો ઓળો, એમાં તમે બધું જીરું, મીઠું, હળદર નાખી શકો, પણ આપણે જ્યારે આટલા બધા તેલમાં લસણ ડુંગળી નાખીને પછી વઘારીએ ને એ થોડું પચવામાં ભારે થઈ જાય છે. આયુર્વેદના ઋષિ મુનિઓએ શેકેલા ઓળાના ઘણા બધા ગુણધર્મ આપ્યા છે અને જે લોકોને લીવરનો પ્રોબ્લેમ હોય કે જે લોકોને હાથ પગ દોરડી, પેટ ગાગરડી એવા બાળકો માટે ઓળો અને બાજરીનો રોટલો અથવા તો ઓળો અને એકાદ બે ફુલકા રોટલી, આનું આખું સાત દિવસનું આયોજન જ કરેલું હોય છે કે ઘણા બાળકો હાથ પગ દોરડી અને પેટ ગાગરડી હોય છે, ઘણા બાળકો માટી ખાતા હોય તો નાના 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 છોકરા એ લોકોના પેટ બહુ વધી ગયેલા હોય છે, એ લોકો માટે આયુર્વેદમાં સાત દિવસનો પ્રયોગ આપ્યો છે કે સાત દિવસ સુધી બાળકને માત્ર શેકેલા ઓળા ઉપર, આપણે જે પેલું વઘાર બઘાર કરીએ છીએ એવી રીતે નહીં, ઓળાને શેકી નાખવાનો, પછી એમાં મરીને સિંધાલૂણ નાખીને એની સાથે ખાલી ગરમ ગરમ રોટલી બાળકને અઠવાડિયા સુધી ખાવા આપવાની. અઠવાડિયા પછી બાળકને જ્યારે રીંગણા આપવામાં આવે, રીંગણાનો ઓળો આપવાથી એનું પિત્ત બધું વધીને બહાર નીકળી જતું હોય છે અને બાળક એકદમ સ્વસ્થ થઈ જતું હોય છે. આયુર્વેદમાં આ પ્રયોગ આપેલો છે. ઇવન એમ પણ કહ્યું છે કે જે લોકોને તાવની બીમારી હોય અને જે નાના રીંગણા હોય છે કે બાલમ રીંગણા, બાલ રીંગણા છે કે કૂણા રીંગણા, અમુક આયુર્વેદ શબ્દ છે કે બાલમ એટલે કૂણા, સુદીર્ઘમ એટલે કે લાંબા રીંગણા, સુદીર્ઘમ શ્રેષ્ઠમ, લાંબા રીંગણાને શ્રેષ્ઠ કહ્યું છે. નાના કૂણા રીંગણા જે છે એના માટે એવું કહ્યું છે કે ત્રિદોષ શમનમ, ત્રણેય દોષોને આપણે આખા રીંગણા બટેકા ભરેલા કરતા હોય છે ને એને ત્રિદોષ શમનમ એ ખવાય, એ ત્રણેય દોષોને દૂર કરે છે. પથ્ય પણ છે, દરેકે દરેક વ્યક્તિને પથ્ય પણ છે. મધુરમ રુચિપ્રદમ, એનો મધુર રસવાળા પણ છે અને રુચિપ્રદ એટલે કે આપણને રુચિ ઉત્પન્ન કરવાવાળા છે. આ ઉપરાંત જેમ અશોકભાઈ આપે કીધું કે વજન ઉતારવા માટે એમાં ભરપૂર પ્રમાણમાં ફાઈબર રહેલું છે અને એના કારણે રીંગણા ખાવાથી જલ્દી ભૂખ લાગતી નથી, પેટ આપણને ભરેલું લાગે છે એટલે જલ્દી પાછું ખાવાની ઈચ્છા થતી નથી અને રીંગણાનું શાક ખાવાથી વજન પણ ઉતરતું હોય છે. પણ માપસર તેલ નાખેલું હોય તો, જેટલા રીંગણાને ખૂબ વધારે પડતું તેલ નાખેલું હોય અને રોજ આટલા બધા તેલવાળું શાક ખાઈએ તો પછી વજન વધે. પણ આયુર્વેદમાં એવું કહ્યું છે જ્યારે વજન ઉતારવું હોય તો રીંગણાનું શાક અને મગનો સૂપ, મગનો સૂપ એટલે કે મગનું પાણી, મગનું પાણી પણ વજન ઉતારે છે. તો જે લોકોને વજન ઉતારવાનું હોય તો ઘરગથ્થુ ઉપચાર પણ આપી દઉં કે વજન ઉતારવા માટે નિયમિત જો તમને ફાવતું હોય તો મગ અને સરગવાનો સૂપ, મગનો સૂપ અને રીંગણ ત્રણેયનું ભેગું બાફીને પછી એનું પાણી પીવામાં આવે કે એનો સૂપ બનાવવામાં આવે, એમાં તમે કાળા મરી, તજનો પાવડર એવું નાખી શકાય તો ધીમે ધીમે લેવાથી વજન ઉતરતું જતું હોય છે. આ ઉપરાંત તાવ પછીની નબળાઈ હોય એમાં રીંગણાનું શાક પથ્ય છે.
બિલકુલ.
આપણા ઋષિ મુનિઓએ રીંગણાના શાકને પથ્ય કહ્યું છે. ગરમ પ્રકૃતિવાળાને રીંગણા માફક નથી આવતા, રીંગણા ગરમ છે છતાં પણ આયુર્વેદમાં એમ કહ્યું છે કે રીંગણા ગરમ હોવા છતાં પણ પાઇલ્સવાળાએ રીંગણા ના ખવાય, પણ સફેદ લીલાશ પડતા જે સફેદ રીંગણા આવે છે ને એ રીંગણા પાઇલ્સવાળા ખાઈ શકે. કાળા રીંગણા ગુણમાં સારા છે. એક તો લાંબા રીંગણા સારા અને કાળા બેંગની કલરના રીંગણા સારા છે ગુણધર્મમાં. અને જે ડેટા કહીએ, રવૈયા કહીએ, નાના નાના લીલાશ પડતા સફેદ જેવા લીલાશ આવે ને એ ગુણમાં ઉતરતા કયા છે, પણ પાઇલ્સવાળા માટે એ ખાઈ શકાય, એ ઓછા ગરમ છે.
હમ હમ
બાકી જેને પાઇલ્સ, બવાસીર હોય, મસા હોય એ લોકો માટે કાળા રીંગણા એ ગરમ પડતા હોય છે. ગરમ હોવા છતાં પણ આંખ માટે ઋષિ મુનિઓ કહી ગયા છે કે આંખના પેશન્ટ હોય ને આંખ લાલ રહેતી હોય ને એ લોકોએ રીંગણા ખાવાનું મન થતું હોય ને રીંગણાનું શાક ખાવું હોય, ઘીમાં વઘારીને ખાવાનું. આંખના પેશન્ટવાળાએ ઘીમાં વઘારેલા રીંગણાનું શાક ખાય ને તો ગરમ પડતું નથી, કેમ કે ઘી છે એ ગરમીને દૂર કરે છે, પિત્તને દૂર કરે છે. પિત્તેના સર્પી, સર્પી એટલે કે ઘી, પિત્તના રોગો માટે ઘી બેસ્ટ કહ્યું છે. રીંગણા છે પિત્તકર કહ્યું છે, પિત્ત ગરમ પ્રકૃતિનું છે, રીંગણું ગરમ પ્રકૃતિનું છે, એટલે આંખના પેશન્ટને કે આંખના રોગીને આ સિઝનમાં રીંગણા ખાવા હોય તો ગાયના ચોખ્ખા ઘીમાં વઘારીને રીંગણાનું શાક ખાવામાં આવે તો આંખ માટે હિતકારી કહ્યું છે, નુકસાનકારક નથી થતું. આ ઉપરાંત ઘણા બધા રોગોમાં જેમ કે કંઈ વાગ્યું હોય ને મચકોડ થયો હોય તો રીંગણા અને હળદરની પોટીસ બાંધવામાં આવે છે તો એમાં પણ ફાયદો થતો હોય છે. જે લોકોને પેટ ખૂબ વધી જતું હોય એમાં પણ ફાયદો કરે છે. અને ગાયનેક પ્રોબ્લેમમાં ઘણા ઘણા બધા બહેનોને પેઇનફુલ પીરિયડ આવતું હોય અથવા તો માસિક ઓછું આવતું હોય એ લોકો માટે માસિકના ચાર દિવસ સુધી રીંગણાનું શાક મરી, તજ અને ગંઠોડાથી ભરપૂર, મસાલાથી ભરપૂર ખાવામાં આવે ને તો અલ્પ આર્તવ એટલે કે સ્કેન્ટી પીરિયડ હોય, પેઇનફુલ પીરિયડ હોય એમાં ફાયદો થતો હોય છે. આયુર્વેદમાં યુક્તિપૂર્વક રીંગણાનો ઉપયોગ કરવામાં આવે ને કેટલાય રોગો સહજતાથી અને સરળતાથી મટે છે.
બિલકુલ. પ્રાર્થનાબેન, તમે રોગોની વાત કરી તો રોગોમાં હજી ઘણા બધા જે દર્શક મિત્રોના પણ એમાં સવાલ છે કે ભાઈ જે રીંગણ છે એ ત્વચાના રોગો, હૃદય રોગની વાત છે, કેન્સરના સેલ પણ ઓછા કરે છે, ઇવન ડાયાબિટીસવાળા પણ આરોગી શકતા હોય છે, તો એ એને કઈ રીતે લેવું જોઈએ? મોર એવર કે જે સૌંદર્યવર્ધકમાં જે ચહેરાની કરચલીઓ છે એની એને પણ ઓછી કરે છે અને વ્યસન મુક્તિ માટે પણ ઉપયોગી છે. તો આ બધી જે સમસ્યાઓ છે એમાં આપના પ્રાર્થના ક્લિનિકમાં આવી એની લઈને કોઈ ટ્રીટમેન્ટ થતી હોય તો એની વાત કરીએ, અને પછી આપણે એની સાથે જે પ્રતિકૂળ બાબતો છે, કોણે ન લેવું, કોણે ના ખાવા જોઈએ, એની પણ વાત કરીશું.
વ્યસન મુક્તિ માટે પણ જે લોકોને નિકોટિન કે તમાકુની આદત હોય એ લોકો જો રીંગણા ખાવાનું રાખે તો ધીમે ધીમે વ્યસન ઓછું થઈ જતું હોય છે. અને રીંગણાના પાંદડામાં પણ અલ્પ પ્રમાણમાં, સાવ ઓછા પ્રમાણમાં નિકોટિન હોય છે, તો એના પાંદડાનો રસ લેવામાં આવે ને તો પણ તમાકુનું વ્યસન કે પાન બીડીનું વ્યસન છે ને એ ધીમે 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 છૂટી જતું હોય છે. પદ્ધતિસર વૈદ્યને પૂછીને એનો પ્રયોગ કરવામાં આવે તો એમાં ફાયદો થતો હોય છે. હવે આમવાતમાં પણ, વાયુના રોગોમાં આમવાતવાળા માટે પણ રીંગણા એ ખૂબ જ ઉપયોગી છે. શરદી, ઉધરસ અને કફ જેને હોય એના માટે પણ રીંગણાનો યુઝ આયુર્વેદમાં આપણે જેમ લોકો સૂપ પીતા હોય છે ને તો એ રીતે એનો યુઝ બનાવીને કહેતા હોય છે કે એને બાફી નાખવાનું, પછી એમાં કાલા નમક કે એક બે કાળા મરી વાટીને લેવાનું અને ગરમ ગરમ પીવામાં આવે ને તો એ સૂપ પીવાથી ઉધરસ મટે છે અને હેડકી પણ મટે છે. પછી જે લોકોને પથરીની પીડા હોય એ લોકો માટે પણ રીંગણાનો સૂપ બનાવીને લેવામાં આવે તો પથરી ધીમે ધીમે તૂટીને નીકળી જાય છે. આ બધા જે પ્રયોગો છે ને એ આયુર્વેદમાં આપેલા છે. સંધિવાત માટે, આમવાત માટે પણ રીંગણા વધારે સારા છે. ત્યારે દિવેલ સાથે રીંગણાનો સૂપ બનાવીને દિવેલ અને સૂંઠ સાથે લેવામાં આવે તો આમવાતના પેશન્ટને આરામ પડે છે, આવું આયુર્વેદમાં કહેલું છે. રીંગણા એ ગરમ પ્રકૃતિના છે. શિયાળામાં તો બધા માપ પ્રમાણે ખાવામાં આવે તો કંઈ જ વાંધો નથી. સોથી દોઢસો ગ્રામનું માપ આપણા ઋષિ મુનિઓ કહી ગયા છે કે ઓળો ખાવો હોય તો સોથી દોઢસો ગ્રામ ખાવાનું. આયુર્વેદના ઋષિ મુનિ આવું માપ આપેલું છે. પણ આપણા રુચિ બળ પ્રમાણે, અગ્નિ બળ પ્રમાણે આપણને જે પસંદ આવે એ રીતે ઘણા તો બસો અઢીસો ગ્રામ ઓળો પણ ભાવતો હોય, કેવો બન્યો છે એના ઉપર આધાર.
કઈ જશે?
સારો બન્યો હોય તો સો દોઢસો પણ ખાઈ જવાય. એના બી બનાવટમાં અલગ અલગ, દરેકના હાથમાં મીઠાશ, દરેક રીંગણાની મીઠાશ, ગામે ગામના રીંગણા અલગ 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 હોય. હરિકૃષ્ણબેનને ત્યાં અશોકભાઈ હું જાઉં ને તો ત્યાંના રીંગણા જામનગરના એટલા મસ્ત આવે.
હા હા, બરાબર.
અને હરિકૃષ્ણાબેનને ત્યાં છે ને બેન છે સરલાબેન, અમે સરલા માસી કહીએ છીએ, તો ઘણા વર્ષોથી લગભગ વીસેક વર્ષથી હરિકૃષ્ણાબેનને ત્યાં સરલા માસી રસોઈ બનાવે છે.
અને અમને રાખે સરસ રીતે, એટલે અમે જ્યારે જઈએ ને ત્યારે સરસ રીંગણા બટેકાનું ભરેલું શાક કરી દે, રીંગણાનો ઓળો અને ઊંધિયું.
હમ હમ હમ
સરલા માસીનું ઊંધિયું તો બહુ જ વખણાય. તો એ સરલા માસીનું ઊંધિયું, ઓળો અને ભરેલું શાક, એને જામનગરના રીંગણા પણ મીઠા આવે છે એટલે એનું શાક ભાવે. અને આજકાલ તો છે ને અમુક જંતુનાશક દવા છાંટેલા શાકભાજી આવે છે, તો પહેલાંના જેવો ટેસ્ટ જ નથી.
બિલકુલ.
હું જ્યારે નાની હતી ને જે મેં મોસાળમાં રીંગણા બટેકાનું શાક ખાધેલું હોય, મારા એક માસી છે ધીરુ માસી, એમના રીંગણા બટેકાનું ભરેલું શાક પણ એટલું સરસ હોય કે આપણા હાથમાં ખુશ્બુ આવે.
હમ
ઇવન રીંગણા સાથે પાપડીનું શાક, વાલોળ પાપડીને રીંગણા અને દાણા, તુવેરના દાણાનું શાક, એ પણ આપણા હાથમાં ખુશ્બુ આવે. પણ એવી ખુશ્બુ અત્યારના શાકભાજીમાં નથી આવતી. એ કોઈ પણ કારણ હોય, એટલે એક કવિતા આવે છે ને કે રસહીન થઈ ધરા, કે હવે જે રસ વગરના શાકભાજી, પૃથ્વી પર જે શાકભાજી આવે છે એટલે બધા રસકસ વગરના આવે છે, છતાં પણ સારા મસાલાદાર બનાવીને સરલા માસી બનાવતા હોય છે, એટલે સારા બનાવતા હોય તો તમારી પ્રકૃતિ પ્રમાણે તમે ખાઈ શકો છો.
હમ
કોણે ના ખાવા? જે લોકોની ગરમીની પ્રકૃતિ હોય એમણે ના ખાવા. એસિડિટીવાળાને, જેને અમ્લપિત્ત હોય એણે ના ખાવા. અને પ્રેગ્નન્ટ લેડીને, કેમ કે રીંગણા છે ગરમ પ્રકૃતિના છે અને ગરમ પ્રકૃતિના હોવાથી પ્રેગ્નન્ટ લેડીવાળાએ, પ્રેગ્નન્ટ લેડી હોય એણે પણ ના ખવાય.
હમ હમ હમ
એસિડિટી, અમ્લપિત્ત, અલ્સર હોય એણે પણ ના ખવાય. અને બ્લીડિંગ પાઇલ્સ, જે લોકોને પાઇલ્સમાં બ્લીડિંગ થતું હોય એ લોકો માટે પણ રીંગણા હિતકારી નથી, એ લોકોએ રીંગણા ના ખવાય. બાકી તો શિયાળાની સિઝન છે, ભરપૂર રીંગણા ખાઈ શકાય. રીંગણાનો ઓળો ખાઓ. દર્શક મિત્રો, સરસ મજાનું રીંગણાનું શાક બનાવો તો અમે આખું જીટીપીએલની ટીમ આપણે ત્યાં જમવા માટે આવીશું.
ચોક્કસ ચોક્કસ.
રીંગણાનો ઓળો ભરપૂર રીતે ખાઓ, સ્વસ્થ રહો, મસ્ત રહો.
પ્રાર્થનાબેન, એલર્જીની બાબત હતી જ્યારે પ્રતિકૂળ બાબતમાં બે ત્રણ સવાલો એવા હતા કે જે લોકોને એલર્જી છે અથવા તો ભૂખ વધારે લાગે છે એ લોકોએ ન ખાવું જોઈએ, તો એવા બધા સવાલો છે દર્શક મિત્રો, એ અત્યારે આપણે કાર્યક્રમમાં નહીં ચર્ચીએ કારણ કે સમયની મર્યાદા છે, એટલે સમય પૂરો થઈ ગયો છે. પરંતુ જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ પ્રાર્થનાબેન સાથે સીધો સંપર્ક કરી અને સમાધાન મેળવી શકો છો. પરંતુ તમે ખૂબ સુંદર વાત કરી કે શિયાળાનો આ સબ્જીમાં રાજા છે રીંગણ, તો ચોક્કસપણે એના જે ફાયદા જે એપિસોડમાં એમને કહ્યા છે એ ચોક્કસપણે આપણને આરોગ્યવર્ધક અને એ ખૂબ જ સારી બાબત બનશે. અત્યારે રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ.